મારું નામ સેંઘાણી ભાવેશ દામજી, ગઢસીસા, તાલુકો માંડવી, ગઢસીસામાં રહેવાનું. ને મારી પાસે દસ એકર જમીન છે પોતાની. એમાં હું પ્રાકૃતિક ખેતી કરું છું. તાલીમ લેવા ગયો હતો, તાલીમ લીધી. એના પછી હું જે આ જીવામૃત, આપણે શું કહેવાય છે, આ ટ્યુબ છે મારી પાસે, એનું પણ હું યુઝ કરું છું. ને વાવેતરમાં કાકડી છે કે મકઈ છે, ભીંડા કરું છું. ને આ બધું આ પ્રાકૃતિક ખેતી કરવી જરૂરી છે, આગળ જતાં આપણે કરવી એ પડશે. ને હું બધા ખેડૂતને કહું છું કે આ આપણે આપણી ખેતી ઉપર ભલે તમે ન કરો, ઓછી કરો, એક એકડ કરો, પણ હું તો પોતે બે એકડમાં કરું છું, પણ એક એકડ કરો તમે અને કર્યા એવું છે. છે મારી પાસે, એમાં હું બે એકડમાં પ્રાકૃતિક ખેતી કરું છું. એમાં પણ મેં આ અઢી એકડમાં ભીંડા કર્યા છે, બીજા મારા ભીંડા ચાલુ છે. આનાથી મોર કાકડી હતી. તો આજે મલ્ચિંગનો ફાયદો એટલો છે કે ભાઈ આપણે જો એક તો નિંદામણ ન થાય, ને બીજું આપણું ખાતર ક્યાંય વેસ્ટ ન જાય. આપણે જીવ અમૃત કે આ તે નાખીએ છીએ બધું આમાં જે પ્રાકૃતિક ખેતીનું છે. તો બાકી શું હે, આપણે અંદર અહીંયા ખાતર આપણે ભર્યું, સેન્દ્રિય ખાતરનું જ આપણે જે અંદર બેડના અંદર પેલું ભરી, પછી પ્લાસ્ટિક ઉપર નાખી, પછી વાવેતર કર્યું. ને ભીંડાનું બિયારણ પણ આપણે રાધિકાનું વાપર્યું છે, બહુ સારું છે એમ. પહેલાં પણ મેં કર્યા હતા, હમણાં પણ મેં કર્યા છે. ને મારી પાસે આંબા પણ છે, એમાં હું આપણે આ જે જીવામૃતનો પણ છંટકાવ કરું છું. ને બીજું જે હમણાં મધિયા માટે મધિયા માટે પણ એક સારી દવા છે, હું બનાવું છું. એમાં ડુંગળી, રાઈ, ગોબર, ગૌમૂત્ર, છાશ ને આપણે દેશી છાણનું જે રાખ, આપણે રાખ બનાવીને એ રાખ, એટલી વસ્તુ આપણે એના અંદર એડ કરી પંદરસો લીટરમાં. એટલે આમ તો એવું છે ને કે ભાઈ પંદરસો લીટર બનાવશું, એમાં ત્રીસ કિલો ડુંગળી જોઈએ, સાત કિલો આપણે રાઈ જોઈએ છે, ત્રીસ લીટર છાશ, ત્રીસ લીટર ગૌમૂત્ર અને અને રાખ, એટલી વસ્તુ આપણે પંદરસો લીટરની દવા બને છે. અને મધ્ય માટે એકદમ સુટેબલ, સારામાં સારું હે. બીજામાં પણ આપણે એનો છંટકાવ કરી શકીએ છીએ કે આપણે ચિકાસવાળો ઘડો કોઈ બી આવતો હોય બીજો, એમાં પણ એ ચાલે.